સમાચારની શરૂઆતમાં એક મહત્વપૂર્ણ સંદેશ. આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે મતદારોને અપીલ છે કે અચૂક મતદાન કરીએ અને કરાવીએ. દસ મિનિટ દેશ માટે આપી લોકશાહીને મજબૂત બનાવવા આપણું યોગદાન આપીએ. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજે ચૈત્ર સુદ નોમ એટલે રામનવમીની સમગ્ર દેશમાં ધામધૂમપૂર્વક ભવ્ય ઉજવણી થઈ રહી છે. અલગ અલગ શ્રી રામ મંદિરોને ભવ્ય ફૂલ અને રોશનીથી શણગારવામાં આવ્યા છે, ત્યારે mahisagar જિલ્લામાં પણ રામનવમીની અલગ અલગ જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લા મથક લુણાવાડા ખાતે આવેલ રામજી મંદિરે રામનવમી નિમિત્તે વહેલી સવારથી જ ભજન કીર્તન સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. તેમજ ભક્તો પણ સવારથી જ શ્રીરામ લલ્લાના દર્શન કરવા માટે મંદિર ખાતે આવી રહ્યા છે.
यह करि नाय सबहि कहु जिमि अमोघ रघुपति बजन बड़ावा। सब जो जन तहि आनंद। राम काज करि फिर मैं आओ।
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.